યદુવંશમાં પુરુ રાજા યયાતિના પુત્ર યદુ ધર્મસિંહને પિતૃભક્ત હતા. શુક્રાચાર્યના શાપથી યયાતિને અકાળે વૃદ્ધત્વ મળ્યું હતું. એણે પોતાના પુત્ર પાસેથી યુવાની લઈ લીધી હતી અને યયાતિએ પોતાના પુત્ર યદુ પાસેથી યુવાની લીધી. ઘણા વર્ષ સુધી એણે ભોગ વિલાસ ભોગવી અને એણે કહ્યું કે લે પુત્ર, મેં તારી યુવાની લઈ લીધી હતી, હવે હું તને પાછી આપું છું. મને અકાળે વૃદ્ધત્વ આવ્યું હતું, પણ મારે વૃદ્ધત્વ સાધુ હતું, પણ મને ભોગ વિલાસમાં ભોગ જાગ્યા અને મેં તારી યુવાની લીધી. હવે હું તને મારી યુવાની, તારી યુવાની પાછી આપું છું. તું ધર્મશીલ થજે અને આપણા વંશમાં ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પ્રગટ થાય એવી પ્રભુને પ્રાર્થના કરજે. યયાતિએ પોતાના પુત્રને કહ્યું. યદુએ પિતાની આજ્ઞાનું પાલન કર્યું અને આ બાજુ ધર્મ સંબંધ ન ગણાય. ભગવાને તેના વંશ સાથે સીધો સંબંધ છે. પુરુનો વંશ પાંડુ રાજાના જન્મેલા બીજા જન્ય રીતે પૂરો પડ્યો. પુરુના વંશના વિચિત્ર વીર્યના પત્નીઓ વ્યાસજીના નિયોગથી ધૃતરાષ્ટ્રને પાંડુ થયા હતા. એવી જ રીતે બીજ સુધી કરાવી પછી પ્રભુએ સંબંધ રાખ્યો હતો. એમના વંશમાં એમના ફોઈ કુંતાની આપ્યા હતા અને કુંતા એમના ફોઈ થતા હતા. પ્રભુએ આ એમના વંશની શુદ્ધિકરણ કરાવી પછી એમના વંશમાં પોતાના બેન સુભદ્રાને પરણાવ્યા હતા. અને સર્વશક્તિમાન ભગવાન રાજા પરીક્ષિત સુખદેવજીને કહે છે કે પ્રભુ, હવે કૃષ્ણ કથા કરો. પાવનકારી કથા સાંભળવાનો મને સાંભળવાની બહુ જ ઈચ્છા છે. પ્રભુ કૃપા તેમના દાદા ઉપર હતી. અમારા દાદા ઉપર પ્રભુની બહુ જ કૃપા હતી, તેથી પાંડવોનું તેમણે ડગલે ને પગલે રક્ષણ કર્યું હતું. ભગવાનનું મહાત્મય સુખદેવજી મહારાજ કહે છે એ કે રાજન, તારા દાદા પાંડવો ઉપર કરેલી અસીમ કૃપાથી કઈ સંભળાવું છું. કૌરવોનું સૈન્ય જેવડું એવું મહાન હતું, તેને જીતનાર ભીષ્મ, દ્રોણ, કર્ણ આદિ ઘણા હતા, પણ એ કૌરવ સૈન્યમાં સ્વયં ભગવાન પરશુરામ પણ ભીષ્મને જીતી શક્યા નથી. ભીષ્મને ઈચ્છા મૃત્યુ વરદાન પણ ભગવાને આપ્યું છે. જ્યારે ભીષ્મ જ્યારે લડવા આવ્યા ત્યારે પરમાત્માએ અર્જુનનું રક્ષણ કર્યું હતું. ભગવાને રથનું પૈડું ઉઠાવી અને ભીષ્મને જ્યારે હાહાકાર કરી દીધો તો 18 દિવસનું યુદ્ધ ચાલતું હતું. આજે ભીષ્મએ પ્રતિજ્ઞા કરી, આજ સાંજ સુધીમાં પાંડવ વિહોણી ક્ષત્રિયોણી પાંડવ વિહોણી હું ભૂમિ કરીશ. ત્યારે ભગવાનને સ્વયં હાથમાં રથનું પૈડું લીધું, પોતાની પ્રતિજ્ઞા તોડી હતી. કે આ બધું ભગવાન સુખદેવજી મહારાજ પરીક્ષિતને સંભળાવે છે. તારા દાદા પાંડવોએ બહુ જ મહાન કાર્ય કર્યા હતા. એમની સાથે પરમાત્મા રહ્યા છે. જેની જોડે પરમાત્મા હોય એનો કોઈ વાણ ન હાંકી શકે. તમારો પણ ઉત્તરાના ગર્ભની અંદર તમે હતા ત્યારે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર મૂક્યું હતું અને એ બ્રહ્માસ્ત્રની અંદર ત્યારે તમારા ગર્ભની અંદર પરમાત્માએ તમારું રક્ષણ કર્યું હતું. હે રાજન, તારા વંશની અંદર તારા પાંડવોના વંશનો તું છું. તારા દાદાઓ અને તારા પરદાદાઓ ઉપર ભગવાન શ્રી કૃષ્ણએ બહુ જ મહેર કરી છે. દ્રોણાચાર્યને મરણથી તેમના અપમાનથી ભાન ભૂલ્યા હસ્તાએ પૃથ્વીને પાંડવ વિહોણી કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. તેને બ્રહ્માસ્ત્રથી તારું રક્ષણ કર્યું હતું. ઉત્તરા ભગવાનનું શરણ માંગ્યું હતું. ભગવાન દેવકીજી કે યશોદીના ઉદરમાં પણ નથી પ્રવેશ્યા, પણ તેમણે ઉત્તરાના ગર્ભની અંદર પ્રવેશ કરી મહારાજ તમારું રક્ષણ કર્યું હતું. પરીક્ષિતના શરીર ઉપર બળવાની કોઈ નિશાની દેખાતી નથી. મહારાજ, એ તમે સમજો, તમારું રક્ષણ ભગવાને કેવું કર્યું કે અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર પણ તમને અડી શક્યું નથી, તમને કોઈ ખરોચ આવી નથી. બ્રહ્માસ્ત્રથી પરીક્ષિતની રક્ષા કરી એવા મહાન પ્રભુ છે. તમારું ડગલે ને પગલે તમારું, તમારા દાદાઓનું, તમારા વડવાનું ભગવાને રક્ષણ કર્યું છે. આ બાજુ સુખદેવજી મહારાજના ઉદ્ગારો સાંભળી પ્રભુ સુખના હૃદયમાં પ્રવેશ કર્યો. શ્રી સુખ ભગવાન થયા. પરીક્ષના બધા પ્રશ્નો ઉત્તરે પછીથી શ્રી સુખના હૃદયમાં પધરાવેલા પ્રભુ આપે છે. અત્યાર સુધી સુખદેવજી મહારાજ શ્રદ્ધા ભાવેશ કે ભગવત ગુણોથી ભગવત રૂપે હતા, તે રૂપે તેમણે 9 સ્કંદ કહ્યા. હવે 10મા સ્કંદની કથા સ્વયં પરમાત્મા શુક્ર રૂપે કહી રહ્યા છે. ભગવાને પરીક્ષિતનું રક્ષણ કર્યું હતું, અર્જુનના કુળની રક્ષા કરી હતી. પરીક્ષિત દ્વારા ભગવાન ભાગવત શ્રવણ પ્રચાર કરવા ઈચ્છે છે. પરીક્ષિત મહારાજ કહે છે, ભગવાન હવે મને ઉત્તમ શ્રોતા ગણતા હોય તો મને ભાગવતમાં કૃષ્ણ પ્રભુની લીલાના થી મને સંતુષ્ટ કરો. બ્રહ્માજી પાછા આવી ભગવાનના પ્રાગટ્યની પ્રતીક્ષા હું કરવા ઈચ્છું છું. જેમ બને એમ મને ભગવાનનું પ્રાગટ્ય બતાવો. મથુરામાં તે સમયે કંસનું રાજ હતું. ઉગ્રસેન તેના પિતા હતા. કંસને પોતાના કાકા દેવક હતા અને દેવકીની પુત્રી વાલી દેવકીને ભગવાને વસુદેવ કંસે વસુદેવની સાથે પરણાવ્યા હતા. સુરસેનના બે પુત્રો હતા, વસુદેવજી અને વસુદેવજીની સાથે એમના લગ્ન થયા હતા. આ તો ઉત્સવ છે, આજે દેવકીના લગ્ન છે. કંસને દેવકી બહુ વાલી હતી. કંસને દેવકી બહુ વાલા હતા, એટલે એમણે કહ્યું કે કંસ કે આજે દેવકીનો રથ હું ચલાવીશ. સોનાનો રથ છે, સોનાનો રથ શણગાર્યો છે, દેવકીને તૈયાર કર્યા છે. અને કંસે બહુ જ બેનને કરિયાવર આપ્યો છે કે દેવકી મને પ્રાણથી પણ પ્યારી છે, દેવકી મને બહુ વાલી છે, મારા કાકાની દીકરી છે, પણ મને મારી બેન બહુ જ વાલી છે. આજે એનો રથ ચલાવવા માટે હું બેસીશ. કંસની પ્રતિજ્ઞા કરી કે આજે કોઈ નહીં રથ ચલાવે, મારી બેનને વળાવવા રથ ઉપર હું આરૂઢ થઈશ. કંસે દેવકીના લગ્ન કર્યા છે, પેરામણીઓ આપી છે. દેવકીને શણગારેલા 400 હાથી, 15,000 ઘોડા, 18,000 રથ, 2,000 દાસીઓ બધું આપ્યું છે. દેવકીને સસુર ઘરે વળાવવા શંખનાદ જાય છે, દુદુંબી વાગે છે, વાઘો વાગતા હતા. વસુદેવ દેવકી રથમાં બિરાજમાન થયા છે. બેનને સ્નેહવશ કરી કુરકંશ બેન બનીવીનો રથ હાંકવા બેઠો છે. બારે રંગ જામ્યો છે અને મૃદંગ ઢોલ નગારા વાગે છે. આકાશમાં આકાશવાણી થઈ.